નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરીમાં. હળદરના ડબ્બામાં આજે જ આ વસ્તુ નાખી દો, તમારી કિસ્મત ચમકી જશે. મિત્રો, હળદરનો સંબંધ જે છે તે બૃહસ્પતિ ગ્રહથી બતાવવામાં આવેલો છે. તેના વિશે બધા ઉપાયો બતાવવામાં આવેલા છે, પરંતુ ઘણા ઉપાયો એવા પણ છે તેને જો તમે ગુરુવારના દિવસે કરો છો તો તમારો ગુરુગ્રહ પણ મજબૂત બને છે અને તમારા જીવનમાં ધન, માન અને સન્માન, સંતાનનું સુખ પ્રાપ્ત થાય છે. હળદર એક વિશેષ ઔષધિ ગણવામાં આવે છે. તેમાં દિવ્ય ગુણ જોવા મળે છે અને ઘણા તેના રાસાયણિક પ્રયોગો પણ જોવા મળે છે. જો તમને શરદી ઉધરસ હોય તો પણ તમે હળદરનો ઉપયોગ કરી શકો છો. લગ્નમાં હળદર લગાવવાનો રિવાજ બતાવવામાં આવેલો છે, કારણ કે આ રિવાજ કરવાથી ખરાબ નજરથી આપણે બચી શકીએ છીએ. લગ્નના સમયે હળદર લગાવવાથી ગુરુગ્રહ પણ મજબૂત બને છે અને વાણીમાં મધુરતા આવે છે. હળદરનું દાન કરવું પણ શુભ માનવામાં આવે છે. તેથી તેનું દાન કરવાથી ઘણી બધી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પણ દૂર થઈ જાય છે. અને ઘરમાં બહારથી દિવાલ ઉપર હળદરની રેખા બનાવી દેવામાં આવે તો ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવેશ નથી થતો. સ્નાન કરતા સમયે એક ચપટી હળદર નાખીને સ્નાન કરવામાં આવે તો આપણા જીવનમાં શારીરિક અને માનસિક શુદ્ધતા આવે છે અને શરીર સંબંધિત નાની મોટી જે પરેશાનીઓ હોય છે તે પણ ધીરે ધીરે કરીને ઓછી થવા લાગે છે. મિત્રો, હળદરના ઉપાય કરવાથી સંપત્તિ આવે છે. હળદર નકારાત્મકતાને દૂર કરે છે, એટલા માટે હળદરનો ઉપાય તમારે જરૂર કરવો જોઈએ. સૂર્ય ભગવાનને જ્યારે જળ ચડાવવો ત્યારે તેમાં હળદર નાખવાથી જેવો વર જોઈતો હોય તેવો વર પ્રાપ્ત થાય છે. જેમ કે વ્યવહારિક સુખ બૃહસ્પતિ ગ્રહના આધારે મળે છે. સંતાનનું સુખ બૃહસ્પતિ દેવના આપે છે. જો જીવનમાં સુખ સમૃદ્ધિ જોઈતી હોય, ધંધામાં વૃદ્ધિ જોઈતી હોય અને ખૂબ જ માત્રામાં ધન પ્રાપ્ત કરવું હોય તો આ બધી જ સમસ્યાઓનો હલ તમે બૃહસ્પતિ દેવથી જોવા મળે છે. અને તમારા જીવનમાં તમને તમારું ભાગ્ય કોઈ પણ રીતે સાથ નથી આપી રહ્યું, તમારું શિક્ષણ સારું ના હોય અથવા તો તમને પરેશાનીઓ આવી રહી છે, જ્ઞાન પ્રાપ્ત કરવામાં પરેશાનીઓ આવી રહી છે, તો પણ તમારે બૃહસ્પતિ દેવને ખુશ કરવા જોઈએ અને હળદરના ઉપાયો કરવાથી બૃહસ્પતિને આપણે ખુશ કરી શકીએ છીએ. તો આપમેળે જ બધી જ સમસ્યાઓથી છુટકારો મળે છે. અને જો તમારામાં કોઈ પણ નકારાત્મક ઉર્જા હોય અથવા તો કોઈએ કંઈ પણ કરી મૂક્યું હોય તો તમને એવું લાગી રહ્યું છે કે આપણા ઉપર તંત્ર મંત્રની અસર છે, તો પણ તમે હળદરના ઉપાયો કરીને બધી જ સમસ્યાઓથી છુટકારો મેળવી શકો છો. અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ એક ચપટી હળદરથી તમે તમારા જીવનની બધી જ સમસ્યાઓને કેવી રીતે સમાપ્ત કરી શકો છો.
કે પછી સંતાન પ્રાપ્તિ માટે તમારે રાહ જોવી પડતી હોય અથવા તો બિઝનેસમાં કોઈ પણ મુશ્કેલીઓ આવી રહી હોય, બધી જ સમસ્યાઓનું સમાધાન તમને એક ચપટી હળદરથી મળી શકે છે. જો મિત્રો, તમે અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરેલી તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખી દેજો. તો ચાલો વિડીયોને આપણે શરૂઆત કરીએ. મિત્રો, તમારા જીવનમાં તમારે કોઈ પણ સમસ્યા હોય, જેમ કે તમે કોઈ ખૂબ જ મોટી બીમારીથી પરેશાન છો, કેન્સર જેવી બીમારી પછી કોઈ પણ રોગ તમને બતાવી રહ્યો છે, તો તમારે હળદરનું દાન કરવું જોઈએ. હળદરનું દાન કરવાથી તમારી જે બીમારી છે તે દૂર થઈ જાય છે. અને જ્યારે આપણે હળદરનું દાન કરીએ ત્યારે આપણા માથા ઉપર હળદરનો ચાંદલો અથવા તો તિલક જરૂર કરવું જોઈએ. આવું કરવાથી તમારા શરીર ઉપર જે પણ નકારાત્મક ઉર્જા હોય તે બધી જ દૂર થાય છે અને સકારાત્મક ઉર્જાનો તમારા શરીરમાં વાસ થાય છે. ધીમે ધીમે તમારી બધી જ બીમારીઓ જે છે તેનાથી તમે મુક્તિ મેળવી લેશો. કોઈ પણ પ્રકારની સમસ્યાઓથી તમે થોડા સમયમાં જ મુક્તિ મેળવી લેશો. જીવનમાં ગુરુગ્રહ મજબૂત ન હોય, એટલે કે જે લોકોને બૃહસ્પતિ નબળા હોય છે તે બધા જ પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે અને તમારા જીવનમાં મુશ્કેલીઓ આવે છે, તો તમારે તેના ઉપાય માટે એક હળદરની ગાંઠ લેવી પડશે. એટલે કે આખી હળદર લેવાની છે અને આ ગાંઠિયાને તમારે પીળા કલરના કપડામાં બાંધી અને પીળા કલરના દોરાથી બાંધી દેવાનું છે. આવી રીતે તમારે આ હળદરનો ગાંઠિયો જે છે તે તમારી સાથે રાખવો જોઈએ. તે તમારી સાથે રાખવો, તમે કોઈ સારું કાર્ય કરવા જઈ રહ્યા છો ત્યારે તમે સાથે લઈ જઈ શકો છો. જે પણ મુશ્કેલીઓ તમને આવી રહી હોય તે આપમેળે જ દૂર થઈ જાય છે અને તે મુશ્કેલીઓનું તમને જરૂર સમાધાન મળી જાય છે. નકારાત્મક વિચારો આવ્યા કરે છે અને તમારી પાસે દુષ્ટ શક્તિઓ આવી રહી હોય તે આપમેળે દૂર થઈ જાય છે. મિત્રો, જો તમે કોઈ શારીરિક અથવા તો માનસિક ઉર્જાથી મુશ્કેલીમાં છો, ઘણી વખત મગજની અંદર નકારાત્મક વિચારો આવ્યા કરે છે અને તમને એવું લાગી રહ્યું છે કે તમારી આસપાસ ખૂબ જ નેગેટિવિટી એનર્જી છે, તેવામાં તમારે ત્યાં જ્યાં પણ તમે સ્નાન કરવા જાઓ છો ત્યાં તમારે એક ચપટી હળદર સ્નાનના પાણીમાં નાખી દેવાની છે. આવી રીતે કરવાથી તમારા શરીરમાં જે પણ નકારાત્મક ઉર્જા છે તે દૂર થઈ જાય છે. મિત્રો, આવી રીતે આ એક ઉપાય કરવાથી ધનનો સંચાર થાય છે અને તમારા બધા જ કાર્ય થવા લાગે છે. બધા જ કાર્યમાં તમને સફળતા મળે છે.
આવી રીતે કર્યા પછી તમારે તમારા માથા ઉપર હળદરનું તિલક જરૂર કરવું જોઈએ. આવી રીતે કરવાથી બધા જ બગડેલા કાર્ય તમે જોશો કે બનતા લાગે છે. માતા લક્ષ્મી તમારા ઘરમાં વાસ કરવા લાગે છે. અને હવે આપણે જાણીએ કે એક ચપટી હળદર આપણે કઈ જગ્યાએ નાખવાથી અને હળદરના ડબ્બામાં આપણે શું નાખવું જોઈએ તેના વિશે આપણે વાત કરીએ તો મિત્રો, જો આપણા જીવનમાં ધન સંબંધિત સમસ્યાઓ આવી રહી હોય, જેમ કે આપણે ધન પ્રાપ્ત કરવા જઈ રહ્યા હોય પરંતુ આપણને ધન પ્રાપ્ત ન થઈ રહ્યું હોય, તો હું તમને જે ઉપાય બતાવું તે તમારે ગુરુવારના દિવસે કરવાનો છે. કારણ કે ગુરુવાર બૃહસ્પતિનો વાર માનવામાં આવે છે અને તે દિવસના સ્વામી બૃહસ્પતિ મહારાજ પણ માનવામાં આવે છે. તેથી બૃહસ્પતિ ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે. શ્રી હરિ વિષ્ણુ ભગવાનની કૃપા પણ પ્રાપ્ત થાય છે. માતા લક્ષ્મીની કૃપા પણ પ્રાપ્ત થાય છે. અને જ્યારે જ્યારે આપણા જીવનમાં આ કોઈ પ્રકારની કૃપાઓ પ્રાપ્ત થાય ત્યારે આપણે સમજી શકીએ છીએ કે આપણા જીવનમાં સુખ સમૃદ્ધિ તો આવે અને આવે જ છે. મિત્રો, તમે વિશ્વાસ કરો છો તો તમારે આ ઉપાયને કરવાનો છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ તમે જરૂર મેળવી શકશો. મિત્રો, હવે સૌથી પહેલાં તમારે તમારા ઘરમાં જે હળદરનો ડબ્બો હોય, આપણે હળદરને કાચના ડબ્બામાં રાખીએ છીએ. આ એક કારણ છે કે શુદ્ધ અને બગડે નહીં અને તેને 2થી 3 વર્ષ આપણે રાખી શકીએ અને તે ખાવાલાયક પણ રહે. તેવી રીતે આપણે હળદરનો સ્ટોક કરીએ છીએ. તો મિત્રો, જ્યારે પણ આપણે ઓર્ગેનિક હળદરનો ઉપયોગ કરીએ ત્યારે તે સર્વશ્રેષ્ઠ ગણાય છે. કાચના ડબ્બામાં કે કોઈપણ ડબ્બામાં જ્યાં તમે તમારા રસોડામાં હળદરનો ડબ્બો રાખો છો તેની અંદર તમારે સૌથી પહેલાં એક કામ કરવાનું છે, અથવા તો બૃહસ્પતિ ભગવાનની સામે તમારા ઘરમાં મંદિર હોય ત્યાં રાખવાનું છે, અથવા તો તમારી પાસે મંદિરમાં બૃહસ્પતિ ભગવાન કે પછી કોઈ પણ ભગવાનનો ફોટો નથી તો તમારે એક બાજુ મૂકીને તમારે વિષ્ણુ ભગવાન અથવા તો માતા લક્ષ્મી અથવા તો બૃહસ્પતિ ભગવાનની સ્થાપના કરી અને ત્યાં તમારે ફોટો મૂકવાનો છે. નીચે થોડા તમારે ઘઉં રાખવાના છે અને લાલ કપડું પાથરીને ભગવાનની સ્થાપના કરીને દીવો કરીને તમારે હળદરનો ડબ્બો ત્યાં મૂકવાનો છે અને એક ચાંદીનો સિક્કો લેવાનો છે. જો તમારી પાસે ચાંદીનો સિક્કો ન હોય અથવા તો લેવા માટે સક્ષમ નથી તો તમારે 1 રૂપિયાનો સિક્કો અથવા તો 2 રૂપિયાનો સિક્કો અથવા તો 5 રૂપિયાનો સિક્કો તમે લઈ શકો છો અને આ સિક્કાને તમારે ભગવાનની સામે અર્પણ કરવાનો છે. અને ત્યાર પછી તે સિક્કો છે તેને તમારે માથા ઉપરથી 7 વખત ઘડિયાળ ચાલી રહી હોય તે દિશામાં તમારે ઉતારી લેવાનો છે. આવી રીતે કર્યા પછી તમારે ત્યાં બેસીને ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જાપ કરવાનો છે. અને ત્યારે તમારે કોઈ દિવસ આ 1 રૂપિયાના સિક્કાને કે ચાંદીના સિક્કો હોય તો તે તમારે સિક્કાનો ઉપયોગ નથી કરવાનો, એટલે કે તમારે તેને ખર્ચ કરવાનો નથી. જે પણ લોકો હળદરના ડબ્બામાં 1 રૂપિયાનો સિક્કો મૂકીને જુએ છે તેના જીવનની અંદર સુખ સમૃદ્ધિ આવે છે.
કોઈ પણ વસ્તુનું દાન જરૂર કરવું જોઈએ અને ભગવાનના નામના જાપ કરવા જોઈએ. સાત્વિક ભોજન કરવું જોઈએ. જ્યારે આપણે ઉપાય કરીએ ત્યારે મંત્રના જાપ કરવા જોઈએ. જેવી રીતે આપણે જેટલું આપણાથી થાય તેટલું આપણે કરી શકીએ છીએ તો આપણા જીવનમાં ભગવાનની પ્રાપ્તિ થાય છે. તો દરેક લોકો આ ઉપાય શુક્રવાર અથવા તો ગુરુવારના દિવસે કરી શકાય છે. માતા લક્ષ્મીનો દિવસ અથવા તો બૃહસ્પતિ ભગવાનનો દિવસ ગુરુવાર અને શુક્રવાર ગણવામાં આવે છે. તો આવી રીતે તમે કોઈ પણ સવારમાં અથવા તો સાંજના સમયે કરી શકો છો. મિત્રો, કેવી વસ્તુઓ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ કે જે વસ્તુઓ અથવા તો કાર્યો તમારે આ જગ્યાએ ન કરવા જોઈએ. જો તમે આ વસ્તુઓને આ જગ્યાએ રાખો છો તો ઘરમાં નકારાત્મકતા પ્રવેશ કરે છે અને તમારા ઘરમાં દેવી દેવતાઓ અથવા તો ભગવાન તમારા ઘરમાં નથી પ્રવેશતા. તમે દિવસ રાત ગમે તેટલી પૂજાપાઠ કરો, ગમે તેટલી મહેનત કરીને પૈસા કમાવો, પરંતુ તે પૈસો તમારા ઘરમાં ટકતો નથી. જો તમે આવા ન કરવાના કામો કરો છો તો જેને કારણે માતા લક્ષ્મી પણ નારાજ થઈને તે ઘર છોડીને જતા રહે છે. તો મિત્રો, કેટલીક વસ્તુઓ છે જેને તમારે કઈ જગ્યાએ ન રાખવી જોઈએ તે આજના વિડીયોમાં હું તમને જણાવવાની છું. તો જો તમે પણ આવી ભૂલો કરતા હોય તો આવનારા સમયમાં આ ભૂલો ન કરતા, અને જો આવી ભૂલો થતી હોય તો તેમના ઘરમાં વિદ્યાર્થીઓ હોય તો તેમને જ્ઞાન પ્રાપ્ત નથી થતું. જો કોઈ દિવસ રાત કમાવનાર વ્યક્તિ હોય અથવા તો આવકના ઘણા એવા સ્ત્રોતો હોય તો પણ તે ઓછા થવા લાગે છે અને તે ઘરમાં દિવસે દિવસે ધન આવવાનું ઓછું થવા લાગે છે. તે માટે મિત્રો, તમે આવનારા સમયમાં આવી વસ્તુઓની ક્યારેય ભૂલ ન કરતા. તો મિત્રો, તે કેટલીક એવી વસ્તુઓ વિશે જણાવીએ તે પહેલાં જે લોકો અમારી ચેનલ પર પહેલી જ વાર આવ્યા હોય તેઓ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને કમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં. ચાલો તે કેટલીક મહત્ત્વની વસ્તુઓ વિશે વાત કરી લઈએ. તમારે આ દિશામાં અથવા તો આ સ્થળે ન રાખવી જોઈએ. નંબર 1ની વાત કરીએ તો વાસ્તુશાસ્ત્ર મુજબ શૌચાલય અને બાથરૂમ ઘરની નકારાત્મક ઉર્જાના સ્ત્રોત છે અને તેથી તેના નિર્માણ અને દિશા વિશે નિષ્ણાંતની સલાહ લેવી જોઈએ. જો તે વાસ્તુ દિશા નિર્દેશો અનુસાર બનાવવામાં ન આવે તો તે નિવાસ અને તેના રહેવાસીઓ પર વિપરીત અસર પેદા કરી શકે છે. પ્રાચીન ભારતીય ઘરોમાં નકારાત્મકતાને ઘરોમાં પ્રવેશતા અટકાવવા માટે બહાર શૌચાલયો અને બાથરૂમ બનાવવામાં આવતા હતા. જોકે દરેક સંજોગોમાં શક્ય ન હોવાથી ઘર બનાવતી વખતે શૌચાલય અને બાથરૂમ માટે વાસ્તુનું પાલન કરવું જોઈએ. તો મિત્રો, તમારે નકારાત્મક ઉર્જાના પ્રભાવને ટાળવા માટે શૌચાલય અથવા તો બાથરૂમમાં તમારે ભૂલથી પણ અરીસો ન મૂકવો જોઈએ. જો તમે તમારા શૌચાલય અથવા તો બાથરૂમમાં અરીસો મૂકો છો તો તે તમારા સ્વાસ્થ્યને પણ હાનિ કરી શકે છે.
અને તેનાથી ઘરમાં નકારાત્મકતા પણ આવે છે. અને જે ઘરોમાં વિદ્યાર્થીઓ હોય છે, એટલે કે જે ઘરોમાં વિદ્યાર્થી ભણે છે અને વિદ્યાને ગ્રહણ કરે છે, તો તેમણે ક્યારેય પણ શૌચાલય સામે અથવા તો બાથરૂમની સામે બેસીને ક્યારેય પણ વાંચન ન કરવું જોઈએ. જો આવું થાય તો તે વિદ્યાર્થીને એકાગ્રતા પર ખૂબ જ અસર કરે છે અને વારા ઘડીએ ભૂલવાની સંભાવના પણ વધી જાય છે. તે માટે આ ભૂલને ભૂલથી પણ કોઈ દિવસ ન કરતા. મિત્રો, આવી નાની નાની ભૂલોને જો તમે ધ્યાનમાં રાખીને ચાલો તો તમારા ઘરમાં તે સકારાત્મકતા લાવી શકે છે અને તમારા ઊભા રહેલા કાર્યો પણ જરૂરથી સફળ થાય છે. હવે મિત્રો, આપણે નંબર 2 વિશે વાત કરી લઈએ તો તે આપણા ઘરના મંદિરને સંબંધિત છે. આપણે પ્રાચીન કાળથી જોતા આવીએ છીએ તો હંમેશા મંદિરમાં અથવા તો ઘરના પૂજાઘરમાં દીવા, મીણબત્તી જેવી જ્યોત હોય છે તેનો જ ઉપયોગ કરવામાં આવે છે. પરંતુ આજના આધુનિક યુગમાં કેટલાક લોકો એવા છે જેઓ આનો તો ઉપયોગ જ કરે છે અને સાથે સાથે તેઓ લાઇટિંગ સિરીઝ વગેરે જેનો ઉપયોગ પણ કરે છે, પરંતુ આ વસ્તુને લઈને સારું માનવામાં નથી આવતું. આનાથી ઘરમાં નકારાત્મકતા પ્રવેશે છે અને જ્યાં દેવી દેવતાનો વાસ થવાનો હોય ત્યાં વાસ નથી થતો. અને જો ભગવાનને પ્રસન્ન કરવા હોય તો સાદી રીતે દીવાબત્તી કરવા જોઈએ. તેમાં તમારે અગરબત્તીનો દીવો, ધૂપનો ફેલાવો, પ્રસાદનો વગેરેનો તમે ઉપયોગ કરી શકો છો. પરંતુ આવી રીતે લાઇટિંગ સિરીઝ અથવા તો એવા વિવિધ પ્રકારના લેમ્પો લઈને તમે ભગવાનને પ્રસન્ન કરી નથી શકતા. તે માટે પ્રાચીન કાળથી ચાલી આવેલી પદ્ધતિ જે આપણે મંદિરમાં ઉપયોગ કરવામાં આવે છે તો તેનો તે ઉપયોગ તમારે કરવો જોઈએ. તે સૌથી સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે અને દેવી દેવતાઓ પણ તેનાથી ખૂબ જ પ્રસન્ન રહે છે અને તમને તેના બંને હાથો વડે આશીર્વાદ આપે છે અને ક્યારેય તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો અંત નથી થતો અને ધનની અછત પણ ક્યારેય નથી સર્જાતી. હવે મિત્રો, આપણે નંબર 3 વિશે વાત કરી લઈએ તો તે છે આપણા ઘરના રસોડા વિશે. જો રસોડામાં આ રીતે રાખવામાં ન આવતું હોય અને જો તમારા રસોડાના સાધનો કેવી રીતે મૂકવામાં આવે છે તે તપાસો. જો સ્ટવ અને પાણીના સિંકને યોગ્ય સ્થાને અથવા તો દિશામાં ન મૂકવામાં આવે તો તે ઘરને સતત ઝઘડા તરફ દોરી જાય છે, કારણ કે આ બંને જુદા જુદા તત્વોનું પ્રતિનિધિત્વ કરે છે અને તેમને એકસાથે રાખવાથી ઘરમાં તણાવ આવે છે અને ઘરના સભ્યો વચ્ચે મતભેદ સર્જાય છે અને ઘરમાં કોઈ દિવસ શાંતિનો વાસ થતો નથી. અને જે ઘરમાં શાંતિનો વાસ હશે તે ઘરમાં જ તે દેવી દેવતાઓનો વાસ થાય છે અને માતા લક્ષ્મી તરત જ પ્રસન્ન થઈ જાય છે અને તે ઘરને તેમના બંને હાથો વડે આશીર્વાદ આપે છે. તો મિત્રો, હવે આપણે નંબર 4 વિશે વાત કરી લઈએ તો તે પણ રસોડા સંબંધિત છે. તેમાં તમારે આર્થિક તંગી પરેશાની હોય તો તમે આ ઉપાયને કરી શકો છો. રસોડાના બેસિન નળમાં ક્યારે પણ પાણી લીક થવું જોઈએ નહીં, કારણ કે તેનાથી મોટું આર્થિક નુકસાન થાય છે. તમે પૈસા જાળવી શકશો નહીં. પાણીનું ગળતર એ સતત પૈસા ગુમાવવાનું પ્રતીક છે.
અને જેવી રીતે આ પાણીનો પ્રવાહ વહેતો જાય છે તેવી જ રીતે તમારા ઘરમાંથી પણ પૈસા વહેતા જાય છે અને તે પૈસા ન જવાની જગ્યાએ જતા રહે છે અને બિનજરૂરી ખર્ચાઓ વધી જાય છે. તે માટે તમારે આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે નળમાંથી પાણી ન પડતું હોવું જોઈએ. જો આવું થશે તો ઘરમાં માતા લક્ષ્મી નિવાસ નથી કરતા અને સકારાત્મકતા પણ ઘરમાંથી જતી રહે છે, તેની જગ્યાએ નકારાત્મકતા આવી જાય છે. હવે મિત્રો, આપણે નંબર 6 વિશે વાત કરી લઈએ તો તે છે આપણા ઘરના મુખ્ય દરવાજા પર. જો તમારા ઘરમાં મુખ્ય દરવાજો હોય તો તેના પર વેલો ચડી રહી હોય તો આ એક ખૂબ જ ખરાબ માનવામાં આવે છે. તેનાથી ઘરમાં આર્થિક સ્થિતિ પણ કમજોર બનતી રહે છે. મિત્રો, નંબર 7 વિશે વાત કરી લઈએ તો તમારા ઘરના મુખ્ય દરવાજાની સામે કોઈ દિવસ પણ મહાકાય વૃક્ષ ન હોવું જોઈએ. જો આવું થશે તો ઘરમાં છાયા ભેદ રચાય છે અને તે ઘરમાં કોઈ દિવસ પણ સુખ સમૃદ્ધિ અને ધનની પ્રાપ્તિ થતી નથી અને આવકના સ્ત્રોતો પણ ઘટતા જાય છે. તો તે માટે તમારે ખાસ કરીને ધ્યાન રાખવું જોઈએ કે ઘરની સામે બિલકુલ મહાકાય વૃક્ષ ન હોવું જોઈએ અને તેનાથી જો વૈજ્ઞાનિક રીતે જોવામાં આવે તો ઘરમાં સૂર્યપ્રકાશ નથી પ્રવેશતો અને તે ઘરમાં હંમેશા માટે અંધારું છવાયેલું રહે છે અને જે ઘરમાં અંધારું હોય છે તે ઘરમાં કોઈ દિવસ દેવી દેવતાઓ પણ નિવાસ નથી કરતા. તે માટે તમે આ વાતનું પણ ખાસ કરીને ધ્યાન રાખજો અને આવનારા સમયમાં આવી ભૂલ ન થાય તેનું પણ તમે ખાસ ધ્યાન રાખજો. તો મિત્રો, હવે આપણે આગલા એટલે કે 7મા નંબર વિશે વાત કરી લઈએ તો સરળ વાસ્તુ મુજબ તમારા ઘરના વાતાવરણને સ્વચ્છ અને વ્યવસ્થિત રાખવું મહત્વપૂર્ણ છે. તે રહેવાસીઓને તણાવમુક્ત અને શાંતિ આપે છે. અનિચ્છનીય ફર્નિચર દૂર કરો, જૂની અને જંક વસ્તુઓનો નિકાલ કરો અને સુનિશ્ચિત કરો કે સકારાત્મક ઉર્જાના સરળ પ્રવાહ માટે પૂરતી જગ્યા છે. મુખ્ય દરવાજાની આજુબાજુના વિસ્તારમાં વિશેષ ધ્યાન કેન્દ્રિત કરીને ઘરના દરેક ખૂણામાંથી ગડબડી, ધૂળ અને કચરો સામગ્રી દૂર કરો. જો મિત્રો તમે આવું કરશો તો દરેક બાજુથી તમારા ઘરમાં ધન પ્રાપ્તિના માર્ગો ખુલવા લાગશે અને બિનજરૂરી ખર્ચાઓ પણ પ્રમાણમાં ખૂબ જ ઓછા થઈ જશે અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો પણ ઘરના તમામ સદસ્યોને સારી રહે છે, જેને કારણે બિનજરૂરી ખર્ચાઓ ખૂબ જ પ્રમાણમાં ઓછા થઈ જશે. તે માટે મિત્રો આ વાતનું પણ તમે ખાસ ધ્યાન રાખી શકો છો. મિત્રો, હવે આપણે આગલા ઉપાય વિશે વાત કરીએ એટલે કે આઠમા ઉપાય વિશે વાત કરી લઈએ તો તમારા ઘરના વાતાવરણની શુદ્ધતા અને સકારાત્મકતા જાળવવા માટે હંમેશા તમારા પગરખા ઘરની બહાર કાઢવાની સલાહ રાખવામાં આવે.
તે ગંદકી, ધૂળ, કાદવ અને નકારાત્મક ઉર્જા લાવે છે. તમારા ઘરના વાતાવરણની પવિત્રતાને ખલેલ પહોંચાડે છે. તે માટે ખાસ કરીને તમારા ઘરના પગરખા અથવા તો પગલૂછણિયાને ઘરની બહાર જ રાખવા જોઈએ. જો આવી રીતે રાખો છો તો તમારા ઘરમાં જે બહારની નકારાત્મક ઉર્જાઓ હોય છે તે ડાયરેક્ટ ઘરની અંદર આવતી નથી, પરંતુ તે બહાર જતી રહે છે અને તમારા ઘરમાં ભગવાન પ્રવેશે છે, સકારાત્મકતા પ્રવેશે છે, જેને કારણે તમારા ઘરમાં આર્થિક તંગી તમે સદ્ધર થાવ છો. મિત્રો, આપણે નંબર 9 વિશે વાત કરી લઈએ તો ઘણા લોકો તેમના રૂમ અથવા તો રસોડામાં વોલપેપરનો ઉપયોગ કરે છે અને તે વોલપેપરમાં ગમે તે ચિત્રો લગાવી દેતા હોય છે, પરંતુ તમારે આવા ચિત્રો ન લગાવવા જોઈએ. તમે માત્ર આમાં દેવી દેવતાઓ અથવા તો સારા સારા ચિત્રો જ લગાવી શકો છો. તેનું પણ તમારે ખાસ કરીને ધ્યાન રાખવું જોઈએ અને તે ચિત્રોમાં તમારે ખાસ કરીને ઘાટા કલરનો ઉપયોગ ન કરવો જોઈએ. જો તેમાં તમે ઘાટા કલરનો ઉપયોગ કરેલો હોય અથવા તો ઘાટા રંગનો ઉપયોગ કરેલો હોય તો તેનાથી ઘરમાં તણાવ રહે છે અને ઘરના તમામ સદસ્યોના માથા પણ ભારે રહે છે અને તણાવ રહે છે. તે માટે આ ઘાટા કલરવાળા વોલપેપરને લગાવવાથી ટાળવા જોઈએ, જેનાથી કોઈ દુર્ઘટના અથવા તો કોઈ એવી પરેશાનીઓ ન ઉત્પન્ન થાય. તો મિત્રો, હવે આપણે નંબર 10 વિશે વાત કરીએ, એટલે કે આપણા છેલ્લા ઉપાય વિશે વાત કરીએ તો જો તમારા ઘરમાં બાળકો ભણતર ભણતા હોય અથવા તો વિદ્યાને ગ્રહણ કરતા હોય તો જો તેઓ બેડ અથવા તો પલંગ ઉપર બેસીને કરતા હોય તો તે એકદમ ખોટું છે. તો તે આવી રીતે સૂતા સૂતા અથવા તો પલંગ ઉપર બેસીને ભણતર ભણતા હોય તો તેમને ન ભણવું જોઈએ. જો આવી રીતે થતા હોય તો તેમને એકાગ્રતામાં પણ ઘટાડો થાય છે. તે માટે તેમની યાદશક્તિ પણ ઘટે છે અને યાદ રાખવાની શક્તિ પણ ઓછી થતી જાય છે. તે માટે મિત્રો, આ વાતનું પણ તમે ખાસ કરીને ધ્યાન રાખજો, કારણ કે તમને ક્યાંક અને ક્યાંક અવશ્ય કામ લાગશે. મિત્રો, આ વિડીયોને જણાવેલા તમામ ઉપાયો તમે તમારા જીવનમાં અપનાવી શકો છો. જો તમે અપનાવ્યા તો તે તમને જરૂરથી કામ લાગશે અને આર્થિક તંગીથી પરેશાનીઓ અને ઘરમાં સુખ સમૃદ્ધિ લાવવાના તમને અનેકો અનેક માર્ગ મળી રહેશે. તે માટે તમે આ વાતનો અનુસરજો અને આ વાતનું પાલન કરજો. તો મિત્રો, આ સાથે આપણી આજની માહિતી અહીં પૂર્ણ કરીએ છીએ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો અને કમેન્ટમાં સાચી શ્રદ્ધાથી જય માં લક્ષ્મીમાં લખી દેજો. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.